જય માતાજી. દેવીપૂજક સમાજનું ગૌરવ એવા સુનિલભાઈ શ્રવણભાઈ હળવદિયા, કે જેઓ હાલમાં સીસીઈ ગ્રુપ એની પરીક્ષા પાસ કરી અધિક ઇજનેરી શ્રીની કચેરી રાજકોટ વર્તુળમાં સિનિયર ક્લાર્ક તરીકે નિમણૂક પામેલ છે. તેમનું વતન જામનગર જિલ્લાના જોડિયા તાલુકાનું હડિયાણા ગામ ખાતે આવેલું છે અને હાલ તેઓ જામનગર શહેરમાં વસવાટ કરે છે. દરેક દેવીપૂજક આ વ્યક્તિથી પ્રેરણા લઈને પોતાના બાળકોને શિક્ષણ અપાવે એવી વિનંતી. મિત્રો, અમે આપણા દેવીપૂજક સમાજને એક એવી જગ્યા, એક એવું પ્લેટફોર્મ બનાવવા માંગીએ છીએ કે જે આપણા દેવીપૂજક સમાજની સારી અને ઉપયોગી માહિતી મૂકીને દુનિયાના કોઈ પણ ખૂણે દેવીપૂજક વસતા હોય તેમને તરત જ માહિતી પહોંચાડવાની મદદરૂપ થઈ શકાય. કોઈ પણ જગ્યાએ કંઈ પણ જરૂર પડે તરત મદદ આપી અને મેળવી શકાય. કોઈ પણ જગ્યાએ આપણા દેવીપૂજક વ્યક્તિઓ કાર્ય કરતા હોય તેના વિશે માહિતી મેળવી એકબીજાને મદદરૂપ થઈ શકાય. આ બધું આપણા દેવીપૂજક પરિવાર ફેસબુક પેજ ઉપર શક્ય છે. તો મિત્રો, વધુમાં વધુ આ પેજને લાઇક, કમેન્ટ અને શેર કરી બીજા દેવપૂજકો સુધી મોકલી અને આ પેજને ફોલો કરો. અને હા, દેવીપૂજક સમાજની કોઈ પણ સારી બાબતો અમને અહીંયા મેસેજ કરીને મોકલો કે જેથી વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચાડીશું.